તો આપણને ભોજા બાપા જેવા સમર્થ પુરુષ મળ્યા. ટૂંકમાં એક જગતમાં માવતર કદાચ કમાઈ ધારી હોય તો એ દીકરો સાથે આમ કાઢીને આવતો હોય કે મારા બાપ કોણ, અમારે કમાણીવાળા છીએ, અમારે કોઈની જરૂર નથી. એટલે આપણને એવા સમર્થ સત્તાધારી પુરુષ સદગુરુ મળ્યા. વળી જે નામથી અનેકના અપાર સંતો ભક્તો અવતારો પીર પેગંબર વલિયા થયા, એ નામનો અધિકાર આપણને સહેજમાં પ્રાપ્ત થયો. નકે એની પાછળ બધાનો પુરુષાર્થ જો આગળના બધા સંતોના ચરિત્ર તપાસો, આ નામના અધિકાર પાછળ બહુ બધો પુરુષાર્થ કરવો પડ્યો, બહુ સંઘર્ષ કરવો પડ્યો. એ જ અનાદિ નામ, જે નામથી સદગુરુનો સીધો સંપર્ક છે ટૂંકમાં, એમાં વચ્ચે કોઈ આવતું નથી, કોઈ વાયા વાયા નહીં, એજન્ટ બેજન્ટ નહીં, કોઈ સીધો જ કોન્ટેક્ટ. એવું જે નામ આપણને આપ્યું કુદરતે. વળી એ ઊંઘમાં જાગતા, જાગ્રતમાં, સપનામાં, સુષુપ્તિમાં, તુરિયામાં, અરે ઉન્મોનેમાં, બધી અવસ્થામાં જે કાયમ છે, એનો કોડવર્ડ કાયમ ચાલે, એક જ વસ્તુ. એવું નામ આપણને આપ્યું. એ નામથી નામી ક્યાંય આમ રતિભાર પણ અલગ રહી શકતો નથી. એવું સ્વરૂપ કુદરતનું આપણને પ્રાપ્ત કરાયું. એ મોટા મોટી ગુરુની કરુણા. અને જો આ નામ મળીને જો નામનો મહિમા સમજાય તો જ ગુરુનો મહિમા સમજાય. આપણે કોઈકને આપણને કંઈક ઉપકાર કર્યો હોય ને તો એની કિંમત સમજાય કે આને આવા ટાઈમે મારા પર આવો ઉપકાર કર્યો. એમ મનુષ્ય દેહમાં મોટામાં મોટો ઉપકાર સદગુરુનો નામનો અધિકાર આપે. કારણ કે નામ રહ્યું મોક્ષ મુક્તિનું તમને પરવાનો છે. બધા પરવાનો પરવાનો કરી પરવાનો થયો, આ મોક્ષ મુક્તિનો પરવાનો નામ છે મારા બાપ ગુરુ મહારાજનું. નામ સમોડો કોઈ નહીં, જપ તપ તીરથ જોગ, નામે પાતક છૂટીએ, નામે નાશે રોગ નહીં, ભવ રોગ ના મટી જાય, મનનો જન્મ મરણનો રોગ મટી જાય. એટલે મારા બાપ વળી બાર જગતમાં કર્મ છે અને નામ ધર્મ છે. કર્મ અનેકવિધ છે, કર્મમાં ફળ છે અને એમાં પરમાત્માને કંઈ લેવા દેવા નથી. કોઈ આપણે ફેક્ટરીમાં કામ કરતા હોય, ભલે મેનેજર હોય ગમે હોય, પણ શેઠ કદાચ આપણને મળક સંબંધ રાખે કે ના રાખે તો પગાર આપી દે. તમારું જે ટેબલ કામ ફરક હોય એ પ્રમાણે તમારો પગાર પગાર આવી જતો હોય. કદાચ શેઠ મળક તમને બોલાવ કે ના બોલાવે એને કંઈ લેવા દેવા ના હોય, એ ઓફિસ મેનેજમેન્ટ જ કામ કરતી હોય એની હારે. પણ જો એની સંબંધીની હારે હોય તો, સીધો સંબંધ હોય તો આપણો તો એ આપણને મળે. એમ નામ છે ને એ પરમાત્મા રે સીધો સંબંધ છે, અને કર્મ છે ને એ ફળ આલે. પરમાત્મા કદાચ મળે તે ના મળે. આજ સુધી તો લગભગ બધાને હાથ ઊંચા કર્યા કે અમે ક્યાંય કંઈ મળ્યો નથી. હા, એવું ઘણાએ કીધું કે અમે આટલી ભક્તિ કરી, આટલા તપ કર્યા, આટલા તીર્થ કર્યા, આટલા વ્રત કર્યા, તમને છોકરા મળ્યા, છોકરાની વહુ આવી, બાધાઓ રાખી, માનતાઓ રાખી, રોગ મટી ગયા, ભોગ મટી ગયા, કદાચ એવું બધું માગ્યું છે. પણ આજ આપણે કોઈ એવું સાંભળ્યું નથી કે એને આટલા હજારો વર્ષ, સાઠ હજાર વર્ષ તપ કર્યું હતું વિશ્વામિત્રે, તેને મોક્ષ મળ્યો, એવું ક્યાંય કથા નથી એવી કોઈ ખામ ના. આપણને એ સહેજમાં મળી ગયું, સીધો સંબંધ કરી આવ્યો પરમાત્મા રે. ત્રીજમાં જગત હતું, આપણે બાપા મળ્યા પછી બીજમાં આવ્યા. બીજમાં એટલે હું ને બાપા આપણે બે જ રહ્યા ટૂંકમાં. બીજમાં આપણે અને ભગવાન બે રહ્યા. હવે આપણે ભગવાનનો મોટો મર કરવાનો, આપણે કઈ નહીં, બસ આપણે શું થઈ જવાનું, ભગવાન સર્વસ્વ, બસ હું કઈ નહીં, ભગવાન બધું. એને આપણે ગુરુ કહીશ ટૂંકમાં. ગુરુ સર્વજ્ઞ, આપણે અલ્પજ્ઞ નહીં, બસ ગુરુ સર્વસ્વ, હું કઈ નથી, એવું મનથી જ નક્કી કરવાનું. હવે જો માનો તમારે કર્મ કરવું હોય તો દેહ ઇન્દ્રિયો વગર કર્મ એકે નહીં થાય જગતમાં. આવડું મોટું વિશાળ જગત છે, વિશાળ બધા અનંત પ્રકારના કર્મો, અને જેવા કર્મ કરો એવા ફળ મળે. માનો કુંભાર રે માટીનું કર્મ કરે, હઈ હોય એ કપડાનું કર્મ કરે, પેલો મિસ્ત્રી હોય તો લાકડાનું કર્મ કરે, ખેડૂત હોય ખેતીનું, બધાના જેવા કર્મ કરે એવા ભગવાન કે ફળ આપો બધાને. પછી તમે જેવો અભ્યાસ કોઈ કલેક્ટરી કર્યું કે એન્જિનિયરિંગ કરી કોઈ ડોક્ટરી કરી હોય, એ બધા કર્મ અને એના ફળ મળે. આપણે જોઈશ જગતમાં સારા કર્મ કરે એના ફળ છે, ખોટા કર્મ કરવા વાળા એના ફળ છે. ભગવાન કર્મથી મળતો નથી. આ સુધી એક પણ એવો દાખલો નથી, કોઈ એવા પુરાણ કથા એવું નથી, શાસ્ત્રમાં નથી, ક્યાંય ઉલ્લેખ નથી, કોઈ સાખી સંબંધ નથી કે આટલા કર્મ કરવાથી ભગવાન મળે, એવું કોઈ ગણિત નથી, કોઈ એવો કોયડો નથી. ભગવાન કેવળ ભક્તને મળે. ભક્ત ભક્તમાં શું હોય? ભક્ત ભગવાન વગરનો ભગત ના હોય, એક વાત યાદ રાખવાની.
થઈ ગયા.
હવે આપણે જેથી ભગત થયા, આપણા ભક્તિનું બીજ ઓળખાયું, નામ છે ભક્તિ, ટૂંકમાં એનું જ છે, એમાં ભગવાન રહેલા. ભગવાન વગર ભક્તિ કેવી રીતે કરવી? આપણે સાચું બોલજો. માનો ખેડૂત હોય, ખાલી નામનો હોય, ખેતી કરતો હોય ને ખેડૂત કહેવાય, અને ખેતી કરે એટલે ખેડૂત તો તો જ ખેડૂત કહેવાય, નકર ના કહેવાય. એમ આપણે માળા પહેરવાથી ભગત ના થવાય, કે પોતાના બીજાને કહેવરાવાથી ભગત ના થવાય. અને એવા ભગત તો ગામમાં કેટલાય હોય, કહેવાના તો ભગત તો.
ભગત એને કહેવાય જે ભજન કરે એને ભગત કહેવાય. અને ભજન કરે એના ભગવાન હોય. ભગવાન વગરનું ભજન કોની આગળ મૂકશું ક્યાં? તમારે પૈસા મૂકવા હોય તો બેંક જોઈ, તો ભજન મૂકવું ક્યાં?
અરે
અને આ ભજન મોટામાં મોટી કિંમત હોય તો ભજનની હોય. હવે એ કેવા માણસ પાસે મૂકવું પડે? આપણે વળતર આપીએ કે અહીંયા મૂકવું પડે ને? એટલે ગુરુ મહારાજ કે ભગવાન સિવાય તારું વળતર, ભક્તોનું વળતર ભગવાન સિવાય કોઈ આપી નાખે જગતમાં. એટલે નકર રાજાનું ભજન ના કરતા હોત આપણે, કોઈક આ પાર્ટી ભાજપ કોંગ્રેસનું ના કરતા હોત, અને એમાં પદ આપો શું હાલ સાચું કરજો, કેવો આપો?
અરે
ગમે તારે પદ મૂકીને જવાનું થાય, કાં તો પદ હાજરી મેં લઈ લે ઘણી વખત પાર્ટી પક્ષ જ હારી જતો હોય પછી આપણા પદ ક્યાંથી લે પછી, સાચું બોલજો.
હમ.
અને આ એક ગુરુએ આપણને એવું પદ આપ્યું, ભક્તિનું પદ, એ પદમાંથી કોઈ હટાઈ ના શકે. ભગવાન કે હું કદાચ અવતાર બીજો લઉં ને તો એ તમારું ભક્તિનું પદ નહીં હટાવી શકું, એનું પદ ના. તમે હનુમાન હોય ને રામ મળ્યા હોય, પણ રામ મંડી રામ મટી જાય ને બીજા જન્મમાં કૃષ્ણો થાય તો પછી એમ ના કે કહો તો ભક્તિ તું રામની છોડ દે, બીજી ભક્તિ ના કરીશ. બધાએ ગુરુ ભક્તિના અધિકારી. ભગવાન બધા ભલે બદલાય પણ ભક્તિ ગુરુની જ થાય, ભજન ગુરુનું થાય. અને ગુરુનું ભજન ભગવાન સુધી પહોંચે, એનું વળતર ભગવાન આપે. આમ તો એમ કહું ગુરુનો એકાઉન્ટ જ ભગવાન છે. એ તમારું ફળવાનું લેખા ફળના લેખા જોખા બધા ભગવાન સીધા રાખે. પેલો કદાચ વિધવાતા ચિત્રગુપ્ત જે રાખતા હોય ચોપડા, આપણા ચોપડા ચોપડા બધા ભગતના સીધા ભક્તના ચોપડા ભગવાન પાસે હોય. અને એનું બોનસ તો પડે પડે વધતું જ જાય અનંત ગણું. અને હું જોઈ લો મોટો દાખલો નરસિંહ મહેતાનો. જ્યારે નરસિંહ મહેતાએ આપણે છેલ્લો દાખલો દેતા બાપા કે પેલા ગિરનાર ઉપર લઈ જાય ને પગથિયે પગથિયે એક થાળીમાં પોતે ટીલું કરતો જાય અને દામોદર ભગવાનને કહે કરો ટીલું. એ ટીલું કરીને એની આરતી ઉતારીને બાપાને કરાવડાવે દામોદર ભગવાન. પછી કંટાળ્યા કે ભગવાન ગુરુ મહારાજ કે ફટનર છે હું તને મળ્યો ને તું મને મળ્યો, તોય આ પથરા પાણા પૂજે અને મને પૂજાવે કે એમ તે આમાં શું વાંધો હો કે પણ.
હમ તમારે એક વખત
અને તમે અને ખરેખર ગુરુ મહારાજ પાસે ગયા બધા પથ્થર જ હતા.
આવામાં.
આપણે પથ્થર જેવા તો અજડ જ હતા. પથ્થરો તો જડ કહેવાય, આપણે બધા અજડ હતા.
ગજડબમ.
આપણને ભગવાનની ક્યાં ખબર હતી, ભક્તિની ક્યાં ખબર હતી, આપણે કોણ જમ મનુષ્ય અવતાર કઈ ખબર હતી, હાવ અજડ હતા.
અરે
આ માર્ગમાં તો અજડ જ હતા અને બીજા બધે અજડ હતા, બધે નેહરી કે એવા સોટેલા હતા જ્યાં બધે આડાવરા. આ તો સત સદગુરુની મારા બાપ એની કંઈક કરુણા આપણી દ્રષ્ટિમાં કંઈક એને ક્યાંક ને ક્યાંક લીધા છે અગાઉ. આપણે ગુરુ ના ગોતી શકી, એને કે આપણને ગોતી લીધા.
ગોતી ગોતી લીધા.
એની વિશાળ દ્રષ્ટિ હ, ઝીણામાં ઝીણી દ્રષ્ટિ, સૂક્ષ્મ અને અતિવ્યાપક દ્રષ્ટિ ગુરુની. એટલે એને આપણને ગોતી લીધા મારા બાપ. બાકી ગુરુ ગોતવાથી મળી જતા હોત તો મારા બાપ કોઈથી ગુરુના સરનામા આવ્યા છે જાહેરાતમાં કે અહીં જાઓ ગુરુ કરવા હોય તો એવું કે. અને ગુરુ કરનારા મળ્યા જ છે, ગુરુ કરવાથી નથી મળતા. ગુરુ ગુરુ મળે ને તો મેળ આવે. ગુરુ કરે ખરા એમ કહો, ગુરુ મળે છે એટલે હાજુ બોલજો. ભોજા બાપાનો ઉગારા મળે એનું પ્રમાણ કે આજ આપણને માણસ તો આયા જગતમાં કોઈ નથી માનતું, ઘરના જ નથી માનતા. મોટા રાજા થયા, સિકંદર થયા, બાદશાહ થયા, ઘરના લોકો ઇતિહાસ રાખે એની વાત પોતાના બધા પૂરા થઈ ગયા. અને આ ભોજા બાપા આપણા માટે ભગવાન, હા, આપણા માટે ભગવાન. અને જ્યાં કોઈ આપણો એનો સીધો સંબંધ જ જોઈ લો ને ઓનલાઈન, હમણાં નહીં આવ્યું, આ કેવું ઓનલાઈન ક્યારે યુગનું, આમાં લાઈન કટા, આમાં ટાવર બાવર, આમાં ડેટા બેટા કઈ જોવો જ ખરા, આમાં વિજ્ઞાન કામ કરે એવું નથી. આપણે ગુરુને મળે એમાં શું વિજ્ઞાન ને એમાં વિજ્ઞાનની કેવું આમાં ચાંદ ડૂબે એવી કઈ રીતે મળ્યા શું કહેજો, આપણે જ નહીં કહીએ કે કેવી રીતે મળે એ ટૂંકમાં. જીમ જીમ આમાં ઊંડા ભજનમાં ઉતરશો એટલે તમને અહોભાવ થયા કરશે, વાહ વાહ મારા નાથ, વાહ વાહ, એટલો મહિમા વધતો જશે. જેમ પૈસા વધે એમ માણસની જગતમાં કિંમત થાય, અને ભજન વધે ને તો આ ગતગંગામાં ગુરુના દરબારમાં તમારી કિંમત થાય. ગુરુનો રાજીપો કરવો હોય, સંતોનો રાજીપો કરવો હોય, ઈશ્વરનો રાજીપો કરવો હોય તો મારા બાપ ભજન કરી લો, ભજન કરી લો. અને જો જગતને રાજી કરવો હોય, હગા વાલા વાલા બધાને, તો તમે ત્યાં પૈસા કરજો. કાળા હોય ધોળા હોય કે બે નંબરના કઈ જોતું નથી, તમે ત્યાં નંબરના પૈસા વાપરો. પૈસા હશે તો સામેથી આવશે, ત્રણ પેટીની હગે લઈ આવશે. તમારા બાપા ને અમારા બાપા ને એના બાપા ને એના બાપા બધા બધા મામા માસીના થતા હતા, એમ કરીને હગું કાઢશે. લ્યો, હા, ત્રણ ચાર પેટીનું કાઢશે હગું.
અરે
પૈસા હોવા જોઈએ.
જોઈએ.
હા, અને આમાં જો આપણે મળ્યા હોય ને મળશું પૂર્વજન્મની રીતે, નવા ખાતા નહીં ચડે જુગો જુગની રીતે.
રીતે નવા ખાતા. અરે અરે.
પેલા દેખાવથી આવકાર જગતના લોકો, અને આપણે અહીં એકબીજા મળીને હૃદય એકબીજાના આવકાર. જો હૃદય હૃદયથી મળી ટૂંકમાં, જો આ સંતની રીતિ. વળી આમાં વ્યક્તિગત ફાયદો નથી, આમાં બધાયનું આવશ્યના માટે કે આપણો ગુરુ રાજી થાય બસ, ગુરુ નથી રીઝવવા, બીજું કંઈ કરવું નથી. આત્મા રીઝાય એટલે ગુરુ રીઝાય, ગુરુ રીઝાય તો આત્મા રીઝાય, સીધી જ વાત.
બરાબર. એટલે જો કર્મ કરવાથી કર્મ જગતમાં અનેક છે, એટલે કળાકોટ વાળા કર્મ, એના ફળ મેં નોખા નોખા. ઘણી વખત તમે નક્કી કર્યું હોય એવું ફળ નહીં આવતું, કંઈક વિપરીત ફળ આવે. સહેજ સામાન્ય ભૂલ થઈ જાય તો ફળમાં ફેર પડી જાય મનમાં. દ્રૌપદીએ ફળની આશા દેહ જોઈ, જગત જોઈ, ઇન્દ્રિયો જોઈ, સશક્ત એમાં મન જોઈ, બુદ્ધિ જોઈ, સૂક્ષ્મ શરીર સુધી બધાય વાના જોઈ. ભક્તિ કરવામાં, ધર્મમાં ગુરુ આપણને શું બતાવે? મનની તો જરૂર ખરી બધાયમાં, ધર્મમાં મન જરૂર અને મનને જ સમજાવવાનું. પણ મન કર્મ કરશે તો એને ફળ મળશે. ઈશ્વરને મળવું હોય તો મનના ગુરુની જરૂર પડશે. ગુરુ ગમ સદગુરુની સમજણ આગળ રાખી શ્વાસમાં એને મહેનત કરવી પડશે, અંતર ખેડ કરવી પડશે. જેટલો આ શ્વાસનો સંબંધ બાંધશે મન ગુરુની સમજણથી, એટલું ભક્તિ માર્ગમાં આગળ વધી જશે. અને હું કાયમ કહું કે એક છેડે જગત છે શ્વાસના શરીર છે, બીજા છેડે ઈશ્વર રહેલો. અને ત્યાંથી જ આવે આપણે શબ્દ આપણામાં આવે ઈશ્વરમાંથી જ આવે. કર્મ જગતના, શબ્દ જગતનો નથી. એટલે શબ્દ કાયમ રહેતો, એટલે શબ્દ કાયમ છે. એમાં આપણને તો અનાદિ મૂળ શબ્દ મળ્યો મારા બાપ. બીજી બધી તો નકલ હ શબ્દ રહ્યા, એ પેલી તો મૂળ શબ્દ વાસ્તવિક અસલ છે. એટલે કીધું ને અસલ, આની જેટલી નકલો કરો તો અસલ શબ્દ તો આવા જ રહે. નકલ કાયમ આ બાદ ના રહે. નકલ તો તમે ખાલી કાર્ય કારણથી વટાઈ લ્યો એટલે નકલનું કામ પૂરું થઈ ગયું. એમ શબ્દની એટલી બધી જાળ, આકાશ આખું શબ્દથી ભર્યું, પણ એ બધા નકલ શબ્દો કાર્યકારણ વાળા, અસલ શબ્દ ગુરુનો એ કોઈ દી બદલાતો નથી અને એમાં કોઈ દી ઘાટો પડતોય નથી. ગમે એટલા શબ્દો આવા આવા ને ડરિયા આખી ડગલે ડગલા. એમાંથી અઢાર પુરાણ આયા, શાસ્ત્રો આયા, ઉપનિષદો આયા, અનેક મહાપુરુષોની વાણી આવી અને જગતનો ઘૂંકીરો તો કેટલોય. આ ગારું બોલવા બે એટલે શું નક્કી કર્યું હોય કેટલા આવે હાજુ બાજુ એટલે કેટલા આવે. અમારા ગપ્પા મારવા બે એટલે કેટલા શબ્દ આવે હાજુ બોલજો. અને રાતે ભૂત કથા કરવા માંડ્યું, નકરા ભૂત જ આવ્યા કરે. આખા આખી દુનિયાના ભૂત તમારી આવી જશે એ વખતે મંડળીમાં. આવા શબ્દની ઝાડ છે મારા બાપ. વૃત્તિ તમારી જે બાજુ થાય એવી ઝાડુ તમારા ઝાડા તૈયાર થાય. જો આ વૃત્તિ મન અને વૃત્તિનો પ્રવાહ બહિર્મુખ છે અને અંતર્મુખ થઈ જાય ગુરુની સમજણથી. એક જ ગુરુનું નિશાન જગતમાં અનેક છે આપણા માટે. પુરુષોત્તમ સ્વરૂપ ગુરુ છે. જો ગુરુના નિશાનમાં રાખશો તો એ સીધો રસ્તો ઈશ્વર બાજુ જાય, અને જગતમાં સંબંધ રાખશો ને તો જગતના કોઈ પણ સંબંધ શાશ્વત નથી, કારણ કે બધાય મરવા વાળા. રાજા અને પ્રજા અને ગમે એટલા હોદ્દાવાળા તમે જગતના ગમે એટલા નિકટના સંબંધ એ બધા નાશવત છે.
કારણ કે એ તમને મળ્યા રસ્તામાંથી અને રસ્તામાં ખલાસ થઈ જશે. તમે આયા તારા આ બધા મળ્યા જાય એટલે આઈને આ શરીર છૂટે એટલે સંબંધ છૂટી જાય બધાની હારે.
હરે.
એટલે કહું ઈશ્વર શાશ્વત છે. ઈશ્વરનો સંબંધ ગાઢ કરવો હોય તો ગુરુ હારે ગાંઠ બાંધી લો તો ઈશ્વર હારે બંધાઈ જાય. કારણ કે ઈશ્વર તો નિરાકાર છે, કઈ રીત પકડશો? ઈશ્વર નિર્ગુણ છે, નિર્લેપ છે, કોઈ રીતે તમે લોપાયમાનના નિર્બંધ છે, કોઈ વાતમાં બંધાતો નથી, એમાં શરતી સોદો થતો જ નહીં ઈશ્વર હારે. ગુરુ કૃપા વગર ઈશ્વરનો ભેદ જડે એવો નથી. ઈશ્વરમાં કાયમ છે, ઈશ્વર આપણામાં કાયમ છે, છતાંય ઈશ્વર હારે શાશ્વત સંબંધ બંધાતો નથી, કારણ કે ગુરુ કૃપાનો અભાવ છે. આપણે કાગળ ચોંટાડવું હોય તો ગુંદર જોઈએ, તો આમે ઈશ્વર હારે સંબંધ ઘાટો કરવો હોય ને તો ગુરુગમ ગુંદર જોઈએ મારા બાપ, તો ગુરુની કૃપા જોઈ.
હરે હરે.
કૃપા વગર આ ઈશ્વર હારે સંબંધ થતો નથી. અને ઈશ્વર હારે સંબંધ થાય ને તો તમારે કંઈ કરવાનું નથી. જગતના કરેલા કર્મનું ફળ મળે અને તમારો તો અધિકાર હોય.
હરે.
તમે કરો ને એ કરો કે ના કરો કંઈ ફેર નથી પડતો. એટલે સંતો ભક્તો કંઈ કરતા જ નથી, નકર ધારે કરી શકે. એને રાજપથ જોઈતો લઈ લે. મોટા રાજા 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 લોકો જેટલા એના માથે ગુરુ હતા એ ગુરુના આખા રાજ આલવા બે ગયા. આપણે શિવાજી મહારાજ, એના ગુરુ સમર્થ રામદાસ જોડી લઈને આયા શિવાજીની પાસે. ગામમાં ફરતા ફરતા કંઈક સંતો કંઈકનું કંઈક કાર્ય કરે પરમાર્થનું, એ કૂતરાને કંઈક રોટલી રામ રોટી કરવા હતા, જોડી લઈને ફરતા હતા. કોકે શિવાજીને કીધું કે તમારા ગુરુ જોડી ફેરવા. શિવાજી આવે ખરેખર નજરે જોયું, ગુરુ મહારાજ આ શું? એટલે કે હું ભાઈ આ ભિક્ષાવૃત્તિ કરું છું. એને ચિઠ્ઠી એક નાખી જોડીમાં, અને ચિઠ્ઠીમાં લખેલું હતું કે આ શિવાનું જે કંઈ છે, આખું જે રાજ હતો સીમાડો બધો એ ચિઠ્ઠીમાં નાખી દીધો, ગુરુજી આજથી તમારો, અને એના બદલામાં જોડી તમારી મને આપી દો. એટલે ચિઠ્ઠીમાં જોડી કાઢી શિવાજીએ કે એટલે શિવા આ કાગળિયું શું નાખ્યું? રોટલો નાખ્યો તો હું કોઈ કૂતરાને હાલત ભલા માણા, આ કાગળિયું શું? પણ ગુરુ મહારાજ જોવો તો ખરા ભાઈ. એ બીજા જોડે કઈ વાતો જ આ સિવાય શું હાલ્યું મને કે એ કાગળમાં લખ્યું હતું શિવાનું જે કંઈ સૂરજ ઉગતાના આથમતા જે કંઈ શિવાના નામે રાજ છે એ બધું આજથી હું ગુરુચરણમાં જોડીમાં નાખી દઉં, મારા ગુરુ આજથી આ જોડી નહીં ફેરવાય. શિવા જોડી તો બંધ રહે, તો કે ગુરુ મહારાજ મને આપજો જોડી. થોડાક શેઠે જ્યાં એટલે શિવાજીને બોલાયા રામદાસે, આયા શિવા, આ રાજ કરવું એ તારો ધર્મ છે ને જોડી ફેરવો એ અમારો ધર્મ છે.
હરે હરે.
હવે અમારે કંઈ કરવાનું નથી રહ્યું, એટલે આ કંઈક જગતને કાંઈક ભગતને કંઈક બતાવવું પડે.
અમારા ભોજા બાપાએ મને બે ત્રણ વખત મને આમ વઢી વઢીને કીધું કંઈક કરો કંઈક કરો, નકર જગત સારું નથી સારું કે. એ કે કંઈ કરતા નથી, શું એમ દેખાડ્યો કે કરો કર્મ નાનું મોટું. પણ મેં બાબા હું કોને કહેવા જાઉં કે હવે તમને આજથી કહું, તમારે આઈ મળે કર્મ કરવાનો, હિસ્સાથી નહીં કરતા. પછી કોઈ કે બાપા આટલું કરો, કોઈ કે આ નોકરી કરો, કે આ કરો, એ કીધું ત્યાં સુધી કર્યું. બાપાએ સમાધિ લીધી છેલ્લે ત્યાં સુધી અમે કર્મ કર્યા નાના મોટા. વળી પાછા અમે કંટાળેલા હતા બધા સત્સંગ ભજનમાં, અમને નડતું હતું દેરીને બધું. બાપાએ સમાધિ લીધી ને અમે દેરીની સાબી હોંપી દીધી ચેરમેન લાલાને. આજથી અંબારો મારા નહીં થાય કહું, મારા સત્સંગમાં વિક્ષેપ પડે કહું. એમાં અમે કુંડળા ગયેલા અને સ્વામીજી ભેળા. પછી રઘુભાન ત્યાં ગયા ને રઘુભા કે આટલે આવ્યા હો તો અમારા ગુરુદ્વાર સુધી જાઓ કે બાપાને બધાને. તમે કુંડળા ગયા ત્યાં બાપાના દીકરા હતા હરિરામ બાપાના, પેલા વલ્લભ બાપા કોઈના, એમને ઘણા આગ્રહ કર્યો કે આ હાથ પ્રસાદી લઈને જાઓ. તેમાં થઈ ગયું મોડું ને ત્યાંથી ફોન આવ્યો નોકરી વાળાનો કે તમે ચાર દાડા રજા લીધી, આ છઠ્ઠો દાડો હો. અમે સત્સંગ ફરવા નીકળેલા બાબા સ્વામીજીને બધાએ. તો કે હવે અમારા સિક્યુરિટીની નોકરી એવી એમાં ચાલે નહીં. જય ગુરુદેવ, ત્યાંથી જય ગુરુદેવ કહી દીધું. એ મૂકીએ મૂકીએ આજ સુધી પછી કોઈ નોકરી કરી સાહજિક રીતે પછી છોકરાએ પડી જાય વ્યવહાર. ઘણા કે નોકરી ધંધો ના કરે હાલત કેવી રીતે, ભાડા ના કરે તો આશ્રમ કેવી રીતે હાલે, બધું હાલે. આ સૂર્ય આવડો મોટો હાલે, ચંદ્ર આવડો મોટો, આવી પૃથ્વી જેવા જેટલાય જેટલી પૃથ્વીઓ ભગવાનની હાલ્યા કરે તો આપણું આ પાંચ તત્વનું આટલું નનકું પિંડ ના હલવી એક ભગવાન. હા, અને એનું ભજન કરી આમથી ક્યાં આપણે એનું બીજું ગામનું ભજન લઈને ફરી ભજન કરી હળવા થઈને ફરી.
હલવે છે.
એક સામાન્ય પવન હોય તો હળવું હોય ને એ તરત ઉડીને જાય. આપણે ફૂલની કડા કડી કરતા હળવા થયા એટલે ઉડી જાય ભેગા ભેગા.
અરે.
એમાં ટૂંકમાં આપણે મોટો માનો કે બે પાંચ માણસ પચાસ સો માણસનું રોજ આપણે જતા હોય જમતા હોય જ્યાં જતા ભાવ પાંચસોનો, તેટલું એક બે જણનું આપણું ના પૂરું પડી જાય. જ્યાં બધાનું જ્યાં જતા બસો માણસનું પાંચસો માણસનું બાપા રહોડું કરી આવતા હોય બધાને આપણે જ્યાં જઈ તો આપણું બે જણનું પૂરું ના કરી. એ તો સામાન્ય વસ્તુ. ભક્તિ એક વિશ્વાસની ને એક શ્વાસની. જો નવરા પડો ને જો સમજણ હોય ને ગુરુનો ભાવ પ્રેમ લાગે તો શ્વાસમાં જોડાઈ જાઓ. ના હોય તો તમે હરતા ફરતા કામ ધંધો વ્યવહાર કરતા વિશ્વાસનો તાંગડો ના તોડતા. જેથી ગુરુમાં શંકા પડી છે જ પણ આપણા ગુરુથી કંઈક પણ બીજું મોટું દેખાણું તેથી માનજો કે તમારું ભજનમાં ખાંચો આવશે, આવશે ને આવશે, આવરણ આવશે. તા જો આવરણ છે જે ના આવવા દેવું ભક્તિ માર્ગમાં, અને ગાડી મોસમ પકડી લીધી હોય, હમણાં કનુ બાપા કે મોસમ પકડી, મોસમ ન પકડાવી હોય ગાડીને, તો ગેરજ ના બદલવાનો હાઈવે પકડવો હોય તો ગુરુથી મોટું જગતમાં કોઈ માનવાનું નહીં, સપનામાં બીજું ના આવવું જોઈએ.
હરે.
અમારે એક ભાઈનું સપનું આવ્યું, એ સપનામાં જયંતિ બાપાને બધા પુરુષો આવ્યા, બધા પુરુષો. એ બીજું મંડળું હતું ને એ બધા જયંતિ બાપાને પગે લાગે, એની આરતી ઉતારે, ગોરધન બાપાની ઉતારે. તે અમારે એક ભાઈ હતો ને તેને અમારી આરતી ઉતારવા માંડ્યા. પછી જયંતિ બાપા અને ગોરધન બાપા ઉભા થઈ ગયા, આ એક હાથા. પેલા ગુરુની આરતી હોય આપણા કે જો સપનામાં, જો સપનામાં પોતાના ગુરુના, નક સપનામાં શું વાંધો ભગવાન? સપનામાં તો કહું તમને રણછોડરાય આવે, કૃષ્ણ આવે, રામ આવે, બધા અવતારો આવે ને, અને એક બાજુ તો એ ભોજા બાપા હોય ને, એ ટોપી વાળો નક્કી કરવાનો, મુકટ વાળા નક્કી ના કરજો, તો પેલા વાહે વાહે આવે છે તમારી.
એને એની હરે બાપા.
અને એમાંથી જો તમે ગુરુનો નક્કી નહીં કરો ને એકાદ ભગવાનનો નક્કી કરશો ને, તો તો ગુરુ ઉઠશે ને ભગવાન પણ જતા, કારણ કે ભગવાન તો ગુરુની છાયા હે, બરાબર પડસાયો હો.
હા.
ગુરુ તો વાસ્તવિક સ્વરૂપ છે અનાદિનું, એને લઈને આ બધા અવતારો. પણ આપણે પડસાયાના પ્રકૃતિ પતિ પ્રતિકૃતિના ઘણા માણસો જોજો કે ગુરુની આમ ફોટાની આરતી કરતો હોય ને ભજન કરતો હોય, અને ખરેખર સાચા ગુરુ આવી જાય ને જેનું કરતા હોય, ત્યારે એ તમારા બાપા આયા બૈરું કે ભલે આવવા દે, મારો તો ભજન કરો ભજન કરો. એટલે પણ જેનું કરે છે આયા ગોડા મૂકી દેવાય ધોળ હામો.
અરે,
હા.
બધા શ્વાસા ભજનનો શ્વાસો ડસકાઈ લઈ જશે, પેલું ડસકા નહીં સતત ચાલુ રહેશે, નિરંતર થઈ જશે ચાલુ. સાચું આ ગુરુમાં એવી લોહ લગન લગાડી દો, લોહ લગન. ભજન હેલું હ, ભજનમાં કોઈ મિલકતની જરૂર નહીં, કોઈ પદની જરૂર નહીં, પ્રતિષ્ઠાની જરૂર નહીં, કોઈ વર્ણાશ્રમની જરૂર નથી, સ્ત્રી પુરુષના ધર્મની જરૂર નથી, ઉંમરનો બાદ નથી.
પૈસાની જરૂર ના પડે.
શ્વાસ તમારો હાલતો હોય ખાલી નક્કી કરો ને શ્વાસમાં. શ્વાસનું હું એમ કહું કે શ્વાસ નિરંતર હાલ, એનો અર્થ એવો નહીં આવું નહીં કરો ને આકોડા ઢેલવાનું નથી, પણ શ્વાસમાં આપણા સંતોએ લીધો આગળ, કારણ કે આ શરીરમાં શ્વાસ નિરંતર હાલ, હુઈ જાવ તો હાલ.
અરે,
એટલે એક સિદ્ધાંત એ લીધો, જેમ શ્વાસ નિરંતર હાલે ને એમ ગુરુનું ભજન નિરંતર રહેવું જોઈએ.
નિરંતર હાલવાનું. હરે હરે.
જેમ લોભી હજાર કિલોમીટર જાય તો દાટેલા ધનમાં એનું કઈ હોય, ધનમાં હોય એનું ધ્યાન. તમે લાખ રૂપિયા બેંકમાં હોય ને તો ગમે ત્યાં ફરો, કોઈ દી ભૂલો કે મારે અહીંયા કઈ પડે આમ જવું પડે મારા કેટલા પૈસા બેંકમાં. આ બાયુના ઘરેણા ગમે ત્યાં પડ્યા હોય તો મોંઘમાં જુઓ તો એને જોઈ લે કે આ બસ કામ પડ્યા મારા, આ ખાનામાં પડ્યા.
હમ.
બસ ભગવાનની યાદ આવે એટલે ગુરુની છબી સીધી થઈ જવી જોઈએ. પહેલો શબ્દ જ્યારે ભજનનો લ્યો ત્યારે ગુરુ મૂર્તિ સ્થિર થવી જોઈએ, તો ભજન આગળ વધશે.
એટલે મારા નિર્ગુણ શબ્દ એ આપણો જેમાં મૂરત છે, અને મૂરત વગર સુરત સ્થિર નહીં થાય, નહીં થાય, નહીં થાય. ગુરુ મૂર્તિમાં ભગવાનની મૂર્તિ બનાવી દો. લોકો પાણામાં ભગવાન માને, ત્રાંબાના મળે, આપણને પ્રત્યક્ષ મળ્યા, સાક્ષાત મળ્યા. જો એમાંય ભગવાન ના મળે અને આપણને જીવન સજીવન મંત્ર આપ્યો જીને. જો બીજા મંત્રો તો લખેલા, કોઈ બોલેલા, આપણામાં હાલી રહેલો જે આપણું જીવન છે, તારક મંત્ર છે, એ મંત્ર આપણને આપ્યો હોય.
હમ.
જો હવે એ મંત્ર આપનારો જો આપણી મૂર્તિ આપણને શાશ્વત ના દેખાય તો આપણે અભાગ્યા નહીં. પેલા લોકોને મેલડીમાં માતાજી દેખાય અને આપણને ગુરુમાં ભગવાન ના દેખાય. હા, લોકોને મૂર્તિમાં ભગવાન દેખાય, મૂર્તિમાં હુરાપુરા દેખાય, આપણને આપણી મૂર્તિમાં પૂરો ભગવાન ના દેખાય.
અરે.
ભલા માણસ, ગુરુ તો દેખાવો જોઈએ ને. આ તો બીજાના કોઈક ગુરુ બે વાતો વાતું કરતા હોય, કાં તો એક બે પરસાની વાતો હોય તો આપણા ગુરુ મોડા પડી જાય, પેલા જબરા ગુરુ હો. કાં તો કે એના સેલા બહુ જાજા હોય, કાં તો એનો આશ્રમ મોટો હોય, કાં તો એનું માન સન્માન વધુ હોય, અહીંયા લાઈનો વધુ હોય, અહીંયા આપણા ગુરુ ના ના દેખાય લે.
અરે.
પણ એમાં આપણા ગુરુને મૂકી દે ને, એના માથા પર ગુરુને મૂકી દે કે આપણા ગુરુ મળ્યા ને એને ગુરુ મળ્યા તારે આ આના હજારો માણા માનતા થયા, એવું માનો ને. ગુરુનો મહિમા તો વટ કે આના લાખો માણા માણે ને, પણ એ આપણા જેવા ગુરુ હે ને એવા ગુરુની કૃપાથી એના મને મળ્યું એવું માનો તો આપણું મન નહીં હટે ગુરુમાં.
અરે.
પણ આપણે શું કરીએ, બાઈના લગ્ન કર્યા પછી એક બાઈ દીકરી, એક દાખલો આપ્યો છેલ્લો ટૂંકો મારા જ્યાં ટૂંકો દાખલો. એક દીકરીએ બિચારી શેઠની દીકરી વાણિયાની, મિલકત ને મિલકતનો ભાન નહીં, એકની એક દીકરી, એમાં કોક લફંગાનો સંગ થઈ ગયો કોલેજમાં, એનો પ્રેમ થઈ ગયો. આપણી ભાષામાં અત્યારે પ્રેમ કેમ? પ્રેમ નથી, એ તો વહેમ જ છે એનું.
હમ.
પ્રેમ તો ભગવાનમાં કરો એ જ સાચો પ્રેમ છે. બાકી જગતના કોઈ પણ જીવમાં જીવમાં પ્રેમ કરો એ પ્રેમ નથી, મોહ છે. અને મોહ તો મારવાનો, પછી ભલે લેલાનો મજનૂનો હોય, મોહ મારો તે તારે નહીં. પ્રેમ તો મીરાએ કર્યો, પ્રેમ તો શબરીએ કર્યો, પ્રેમ તો વિદુરે કર્યો. આ પ્રેમજીને કર્યો ને, પ્રેમે વિદુરની નાર નાતા નગ્ન થાય. આ જોઈ લો પ્રેમનું પારખું થઈ ભેટી જતું રાય. આ બધા પ્રેમ છે મારા બાપ.
અરે.
પ્રેમમાં કઈ બીજું ના રે, દેહના ભાન ના છૂટી જાય, એનું નામ પ્રેમ કીધો મારા બાપ. એટલે એ દીકરીને પેલો લફંગો ગમી ગયેલો, તેના પિતાને કે હાથથી, એના પિતા કે બેટા તું મારી એકની એક દીકરી, આ લફંગો કોલેજમાં બધા હોય ને, આ બધા સાચું ના હોય. એક તો એની નાતે જુદી છે, આપણી નાત જુદી નથી, સમાજ નહીં સ્વીકારે. બીજું કે એનું સ્ટેટસ જે હોય ને એ અને આપણી સ્થિતિ બેમાં ફેર છે બરાબર. એટલે હું તને સમજુ કે તારા રૂપને, તારા પ્રેમને એને જ માનતો, તું ભલે પ્રેમ કરતી હોય ને, પણ એ તારી આ સ્થિતિને જોઈ રહી તો તારો બાપ પૈસાદાર છે, તું ઊંચી જ્ઞાતની છું, આ બધું જોઈને આવ્યો. એટલે બેટા મારું માન તો તને બે હાથ જોડીને કહું કે આપણે તારા ભાગમાં હશે તો મળી રહેશે આપણા સમાજમાંથી ગમે તો હારો. અને હજુ ક્યાં એટલી બધી ઉંમર થઈ બેટા, હજુ જ માંડ તું પગરણ કરસ. ના માની. એને છેલ્લા શબ્દમાં કહી દીધું કે બાપુજી પરણું તો આનો પરણું, ન કહું જીભ કરીને મળી જાય.